ફૂલડા થોડાક મૂકી દે.
કોણ છે?
હમ પણ વાવવાનું મોડું છે.
હાલો મિત્રો ખાવા.
આપણે વાવણી રહી ગઈ અધૂરી. જો આપણે
પેલું
હેલો દોસ્તો, યુટ્યુબ ફેમિલી, નમસ્તે, સીતારામ. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો દોસ્તો, બધા મજામાં છો ને? બધા મજામાં તો હશો, અમે પણ મજામાં છીએ. તો સાત આઠ દિવસ વરસાદ વરસતો હતો, તો આપણે વાવવાનો કંઈ મોકો મળ્યો નહોતો અને વાવાય પણ હતું નહીં. તો ચાલો આજે થોડુંક વાવ એમ થઈ ગયું છે, તો અમે વાવી વાવવાનું ચાલુ કરી દેવી છે એવી. તો આજ વાવણીનો સમય આવી ગયો છે અત્યારે, તો ચાલો અમે વાવવા જઈએ છીએ. અને આપણે વાવવામાં તો પહેલાં પ્રથમ તો જાહેર વાવવાની છે, કેમ કે જાહેર આપણે માલઢોર, અમારે ગાયું છે, ભેંસું છે, નિરાવવામાં ઉપયોગી થઈ શકે અને તંગી ન પડે. તો પહેલાં પ્રથમ તો આપણે ઝાર વાવવાની છે અને ઝાર બાદ આપણે મગફળી વાવવાની છે. અને મગફળીમાં આપણે નવ નંબર કરવાની છે, કેમ કે નવ નંબરનો ગયા વર્ષે વાતાવરણ હતું કે ઉતારો સારો આવે છે. અમે દર વર્ષે મગડી વાવતા, ઝીણી દાણો આવે એ, પણ આ આ વખતે નવ નંબરનો ઉપયોગ કરવો છે આપણે. તો ચાલો અમે તો ચાલો અમે જઈએ વાવવા. અને અત્યારે ચાલો અમે દાણા ભેળવવાના છે, તો અમે દાણાને પટ મારી દેવી. તો અમારે વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અમારો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ચાલો અમે જઈએ છીએ. જો આપણે પટ મારવાના છે આનાથી ફુવારા દ્વારા. તો ચાલો આપણે પટ મારી દેવી.
ઓછી દવા લાગે.
હમ
દીધું દીધું
હમ
અચ્છા એમ કરી દીધું.
આમ કઈ નાખે, આમ
પછી ઉતારવાનું.
તો ચાલો, આપણે પટ લાગી ગયો છે. ઊભી રાખ બે
દીધું. આ આ હાથ ખરખર આ. પાંચ સાંજ લખી નાખ. હા હા, પાંચ સાંજ લખી નાખ. હજુ કરી નાખ. બસ લઈ જા. ના, નહીં, અંદર દાંતો છે ને આ આ લે, અંદર
મારે સમજો ટબા અહીં કર.
હજી કે
હજી લે, રેડી. હાલો, કેને હાંક્યો
અરે, હું કરી નાખું.
મમ્મી, આ ક્યાં કરું? હે
મને કે સમજો.
પપ્પા, મારે કરવા
તને ક્યાં આવડે?
આવડે છે મને, આવડે આવડે છે મને, આવડે મને, આવડે મને, આવડે પપ્પા, મને આવડે.
રેડી.
મને સાંજ
દેવાંશી બેને સાંડલા કરી નાખ્યા છે, આપણે મુહૂર્ત કરી નાખ્યું છે. હવે આપણે જો વાવણી એમ જાહેર ભરવાની છે, તો ચાલો આપણે વાવણી એમ જાહેર ભરવી અને આપણે જવા દઈએ વાવવા. તો ચાલો અમે જઈએ છીએ વાવવા.
મોટું પછી વળતા તને બેહારશે. સાંડલો કર્યો હવે
કોને?
રૂપિયાનો સાંડલો કર. હાલે હોપારી મૂક્યો હોય
કોણ માટે?
રૂપિયા ઉપર હોપારી મૂકી. હોપારીને સાંડલો કર. હવે પડખે ડુંગળી મૂકી દે. હવે આ મગના દાણા ને એવું છે એ પડખે મૂકી દે. આ ફૂલડા થોડાક મૂકી દે. હવે દાટ દે. હવે કાઢતી ને હો.
આપણે
આટલું કરો ને વવાઈ ગયું છે, જોઈ શકો છો. હવે પૈસામાં મૂકી દો, લઈ લો ઠાળી. હાલો તો મિત્રો હવે ટ્રેક્ટર વાવવાનું ચાલુ કરી દીધું છે. હરગવા પડખે જાહેર વાવે છે. ના ના તો વાવવાનું ચાલુ કરી દીધું છે. ગારો તો થોડોક થાય છે પણ સરસ વવાઈ જાય છે સારી રીતે. સાચી ની ઘડી પડી જાય. દેવાંશી બેને ટ્રેક્ટરમાં બેહવું છે. જોઈ શકો છો વવાઈ ગયેલું ખેતર કેવું સરસ મજાનું લાગે છે અને વાવ્યા વગરનું જોઈ જોવો તમે કેવું સારું વવાઈ ગયું દીધું. હે એમાં પગ નહીં દેતી, દાદા ખીજા હે.
તો દાણા નાખ્યા છે આપણે અંદર. ધીમે ધીમે ધીમે.
હાલ આપણે વાવણી મેળવી નાખી છે. આમાં ખાતર નાખ્યું છે આપણે, તો ખાતર એ ઘણું ખરું પૂરું થવા આવ્યું છે. આ દાણા છે, અડધું સરગવામાં વવાવા આવ્યું છે, હવે અડધું બાકી રહ્યું છે.
મને ખાવું છે.
જોઈ શકો છો આ દાણા ભેળવેલા છે ઈ ડબ્બામાં, કેવા સરસ મજાના લાગે. અને દેવાંશી બેન હું લઈને આવ્યા? ભાગ લઈને આવ્યા? દીદુ બેન હું લઈને આવી? ભાગ લઈને આવી. અને વાતાવરણ પણ વરસાદ આવે એવું થઈ ગયું છે, જોઈ શકો છો. આજ થોડી ખરાડ આપી છે પણ તોય વાતાવરણ એવું થઈ ગયું છે કે વરસાદ આવે એવું. તે પાણી પીવાય ઊભા નથી રહેતા, જલ્દી જલ્દી ફટાફટ વાવવા જ મળ્યા છે. હજી ચાલુ વાત જ કરી છે વાવવાની.
મમ્મી, મને બહુ ભૂખ લાગી છે, આ ખાવું છે.
હું કે છે દીદુ,
મને આ બહુ ભૂખ છે. મને
તે શું કામ કર્યું તને ભૂખ લાગે?
મેં જાણ કર્યા.
સાંડલા કર્યા તે દીદુ બેન ને જો ભૂખ લાગી ગઈ. અને વાવણીઓ કેમ પાછો પાછો આવશે, શક્કર હેઠે પાડતા ભૂલી ગયા છે તે વાવણીઓ આવ્યો પાછો. શક્કર પાડતા ભૂલી ગયા તે વાવણીઓ આવ્યો પાછો. શક્કર ન પડે એટલે વવાય નહીં એવું કે છે બાપા. પા જો જવા દો હવે, હવે ભૂલતા નહીં. જોઈ શકો છો પાછો ગયા છે, શક્કર ભૂલી ગયા હતા.
કેમ દાંત આવે દીધું તને?
વાવણી પાછું આવે.
એટલે
કીધું છું તમે પાછા ભૂલી નહીં જતા, તે દાંત આવ્યા મને.
તને દાંત આવ્યા? દીદુ બેન બહુ દાંત આવે છે હો. બે હાથમાં પાક પકડીને ઊભી છે જો, કાંઈ કામની નથી ગાંડી ફુગરી. સવારમાં નવા કપડા પહેરીને તૈયાર થઈ ગઈ. લાઈ તોડી દો.
તો તમે
આ એના રમકડાની તપેલી છે, એમાં એને નાખ્યું જો દાળ.
હમ.
વરસાદ પણ સારો એવો અંધારો છે મિત્રો. અને આજ ફાઇનલી એમ જો વાવણી કરી નાખી છે અને આજ વાવા મળ્યા છે, આજ ઘરે રાસી. આજ તો વાવી જ નાખ્યું છે, પછી જો વરસાદ આવશે તો ફરીથી રહી જાહું. અને ગુરુ પૂનમ પણ નજીક આવી ગઈ છે. આ સમયમાં દર વર્ષે અમારે પર પરાઈ જાતું, એના બદલે અત્યારે જો વાવવાનું જે શરૂઆત થઈ છે. અને ઓણ વાવણી વહેલી હતી, પણ અમારે અહીંયા વાવવાનું મોડું છે, એના લીધેથી પારવાનું પણ હજી નથી થયું. અને ઓણ થોડુંક મોડું થશે સિંગ ખેંચવાનું, કેમ કે અત્યારે વાવવાનું થોડુંક મોડું છે. વાવણી તો બરોબર જ થઈ છે, પણ વાવવાનું મોડું છે. જોઈ શકો છો મિત્રો, આવે છે ટ્રેક્ટર.
જોઈ શકો દોસ્તો, સરગવાવાળો ભાગ આપણે વવાઈ ગયો છે. મગફળી વાવી દીધી આપણે આમાં. જોઈ શકો દોસ્તો, આમાં મગફળી વવાઈ ગઈ છે. થોડુંક ભીનું પીડ્યું પણ આપણે વાવી દીધું છે. હવે રામ ભરોસે વાવ્યું છે આપણે. જોઈ શકો, હવે વવાણું છે. સરગવા પણ સારા ઉગી ગયા છે, કેમ કે એમાં ડૂલ સોંપ્યા હતા. જો આ ડૂલ સોંપેલા છે.
Dangerous times don't fly too high. Be sure to keep the ground in sight. જોઈ શકો દોસ્તો, Forever if you keep it tight. Love the world, but keep the sky on your mind. આ બધો પાક વવાઈ ગયો છે આપણે. હવે આપણે ઉપલી કટકીમાં વાવવા જવાનું છે. તો હવે આપણે અમે જમી લીધું, કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો અમે જઈએ છીએ ઉપલી કટકીમાં વાવવા, કેમ કે એક ખેતર અમારે અધર છે, એક નીચા ખેતર છે. એટલું ખેતર છે સરગવા વાળું, એ આપણે વવાઈ ગયું છે. જોઈ શકો, આમાં પણ મગફળી કરવાની છે. જોઈ શકો. તો ચાલો આપણે વાવવાનું ચાલુ કરી દેવી છે. અત્યારે પવન સારો છે અને થોડુંક જમીન પણ વાહરી ગઈ છે, તો વાવવાની પણ મજા આવશે. થોડુંક ભીનું પીડ્યું છે એટલે વાવવામાં બહુ નથી જામ્યું એટલું બધું ખાસ. અને આ જમીન થોડુંક ટાસોડી છે એટલે થોડું વાવવામાં પણ સારું પડશે.
હવે આ ઉપલા ભાગમાં વાવવા વહી આવ્યા છે, જોઈ શકો છો. હવે બાજુ ધબધબાવે છે વરસાદ, જોઈ શકો છો. આ બાજુ બહુ વરસાદ વધારે છે, જોઈ શકો છો. આ કેવું સરસ મજાનું બેહવાનું કરી નાખ્યું છે. અહીંથી બધો કોહો કાઢી નાખ્યો છે. આ શીતળામાંનો, આપણે શીતળામાંનો ઓટલો છે. જય શીતળામાં. હવે ઘર બાજુ જાય છે અને સરસ મજાનું લીલું લીલું બધું નજારો થઈ ગયો છે વરસાદના લીધેથી. જો આપણે આ ઝાડવા ગોડી નાખ્યા છે, કેવા સરસ મજાના હવે થઈ ગયા છે. આપણે આ નાળિયેરી છે સરસ મજાની, ફૂલ તો કેટલા સરસ મજાના છે, જોઈ શકો છો.
જો આને કાંઈ ધંધો ખરો, ભણીને આવીને ફોન જોવાનો, ટીવી જોવાની. મૂકો હાલો, લેશન જ કીધું કાંઈ? હે
આ થોડું
હે હાલ મૂક ફોન, હાલો
હમ કડીક ખમો, કડીક ખમો.
લાવો લાવો
ના ના
ફોન નથી જોવાનો.
ના.
જોઈ શકો દોસ્તો, આપણે વાવતા વાવતા એટલે પગ્યા હતા અને વરસાદ આવી ગયો છે અને આપણે વાવણી રહી ગઈ અધૂરી. જો આપણે અને જો આપણે ટ્રેક્ટર અહીં મૂકી દીધું છે અને હવે કાંઈ હાલ એમ છે નહીં. હવે થોડાક બધી ખમવું પડશે અમથું તે. જો એટલું વવાઈ ગયું છે આપણે અને હવે આ ખૂણો એટલે બાકી રહી ગયો છે આપણે વાવવામાં. જોઈ શકો આ ખૂણો બાકી રહી ગયો છે, તો હવે હમણાં ખમવું પડશે, કેમ કે આજમાં ગરમી એટલી હતી એટલે વરસાદ તો આવે એમ હતો જ તે, પણ તોય આપણે એટલું વવાઈ ગયું છે અને હવે એટલું બાકી રહી ગયું છે, તો એટલું પછી વાવી દેવું ગમે.